સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આગામી પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે સોમવારે વિસનગર શહેરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને શહેરના તથા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સવારથી જ સમગ્ર વિસનગર શહેર તિરંગામય બની ગયું હતું, જેમાં શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા શ્રી વિશળદેવ મહારાજની પ્રતિમાને ફુલહાર પહેરાવીને શહેરની નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલ ખાતેથી એક વિશાળ તિરંગા યાત્રાનો શુભારંભ આરોગ્ય મંત્રીશ્રીએ કરાવ્યો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપના પ્રમુખ મનીષભાઈ પટેલ ગડિયા, મહામંત્રી ખુશાલભાઈ પટેલ, નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ બારોટ, આર ડી પટેલ, પાણી પુરવઠા સમિતિના ચેરમેન કિરીટભાઈ પરમાર, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી સહિતના આગેવાનો અને હોદ્દેદારો સાથે ભાજપના કાર્યકર પણ જોડાયા હતા. શહેરની જીડી હાઈસ્કૂલથી નીકળીને આ તિરંગા યાત્રા શહેરના ગૌરવપંથ રોડ ઉપર આવી ત્યારે સમગ્ર વાતાવરણ દેશમાં ભક્તિના રંગે રંગાયું હતું, જેમાં શહેરની વિવિધ શાળાઓમાંથી બાળકો ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. આજની આ તિરંગા યાત્રામાં શહેર પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક નિયમનની સુંદર કામગીરી જોવા મળી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમનો સ્ટાફ પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા. શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની સાથે સાથે શહેરના વિકાસમાં યોગદાન આપવાવાળા આગેવાનોની પ્રતિમાઓને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શહેરના એકમાત્ર શહીદ વીર ગોવિંદરાવ ઉત્રાણકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આ તિરંગા યાત્રા શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં પરત ફરી હતી, જ્યાં આરોગ્ય મંત્રીશ્રીએ આગામી પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉદ્બોધન કર્યું હતું. Reporter Prakash Soni, D T news live twenty four, Visnagar.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન આજે સમગ્ર દેશભર ઉજવી રહ્યું છે. તિરંગાની આન બાન શાન અને જે આપણો સ્વાતંત્ર્ય દિન એ આપણા પરંપરાગત તહેવારો કરતાં પણ આપણા જીવનમાં અધિક મૂલ્યવાન છે અને એવા મૂલ્યવાન પ્રસંગે એ તહેવારની માફક સમગ્ર દેશ ઉજવે એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે હાકલ કરી છે. પ્રત્યેક ગામ, નગર, શહેર દરેક જગ્યાએ તિરંગાની આન બાન શાનમાં અને એક પરંપરાગત, એક ઔપચારિક આ પ્રસંગ ઉત્સવ ના બની રહે અને આઝાદીના લોકશાહી અને મૂલ્યોનું જતન કરવા માટેનો આ પ્રસંગ એ સમગ્ર દેશવાસીઓ શહીદોને યાદ કરી અને જેમનું યોગદાન, મૂલ્યવાન યોગદાન આઝાદીમાં હતું, એટલે આઝાદી આગામી સમયમાં અને લોકશાહી એને સાચવવા, એનું જતન કરવા માટેનો આજે મહત્વનો પ્રસંગ છે.